તો ચાર જણા કીધું તો તું તો એકલો આવું લે.
તો કઈ તો આવ્યો છું, તો પેલો કે મારા અખવા જવું છે, પેલો કે મારા ગાય દોવાની છે.
હવે એવું અઘવાનું પાદવાનું તો કે હવે વહેલું ઉઠવું પડે. લે તો તું આવશું એટલે કે ચાલુ કરજે છે.
આ તો હું કહું ખબર હે, તે આવી છે રે.
એટલે ચાને આવવાના છે?
આમ આવશે થોડી વારમાં.
હવે 9 વાગે આવવાનું છે. તાર 8:30 તો થયા. નો દારૂ બારૂ નહીં આલું કશું પછી.
દારૂ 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 તો કોઈ પીવા સાથે દારૂ તમે જો આલશો
દારૂ નહીં લે, પૈસા પૈસા નહીં આલું તો મોડ કોને 200 રૂપિયા તો વધારે છે યાર.
પૈસા કાના હવે પૈસા કેટલી મજૂરી કીધી? 200 કીધી છે મીએ. તને કેટલા હોય?
તાન હા હો, એ 90 રૂપિયા.
એટલે 90 રૂપિયા તો પેલું એ ના આવે, મરચું એ ના આવે કિલો.
અરે લે ને, હું લઈ આવું છું મારા ગલ્લાથી, વાત કરું છું તે.
બહો બહો રૂપિયા હાલ આ કીધે છે તો તમે હાલ દેજો. તો
એ આ બધા આપા દે ને તો પછી હું ટાઈમ નો સુધી બધું કાપી કાપીને હાલ દે તાર.
હું એ તો કહું પટ્ટા વાટવાના છે.
તું ચાલુ કર ને યાર, હોય આ બાજુ આય. આ એક બાજુ લે છે તું તાન.
લ્યો,
અરે યાર ફટાફટ ના હોય તો ફોન કર, આ આવી ફટ લઈ તાન.
હા તો ફોન તો કરું છું. એ હે ડે કે તમે
હા, તમારી લાયામાં જવું તાન.
હા હેડો.
મારે નેદવાનું ઘાત,
તાન તમે તો હું હુઈ જઈશ હોય કે ને?
મારે ના નેદવાનું આવે. ઓય ઓય, તું તો નેદી યાર હરખું. આ બધું પેલું બોખંડું લઈ લેજે બધું તાને. ઓય એક પાટલા બે પેલા આવી તો સુધી હું આટલા બે છું, થોડું થોડું જે નેદાય નેદું, નકર મને તો કોમ નહીં થતું.
કેમ
તાન હું હારવા તમને મજૂરી કરું, નકર હું એકલો ના નેદી નાખું.
તો નેદી નાખો તો તા એ.
હા, તું નેદા કર ને, હેડ ના બખાડા કર્યા વગર. એક અલે ફટાફટ પાર મેલ છે, પાછું મોડું ના કરું.
હા
ઓહો, અને પેલા હજુ એક આ જ નહીં
એ તો આવશે હવે, હવે નીકળી જ ગયા છે તો લાગે.
તેવું કોઈ 10 10 વાગે થોડું આવવાનું હોય યાર. મારા નવનો નેદાતું નહીં તો એ હું નેદાવું છું તાને. અરે અઘવાનું પાદવાનું શીખર ચોથી લાયા છે, ટાઈમ થતો નહીં તો એ અઘવાનું પાદવાનું નાટક કર્યું. વાટી નાખું શેક ને એવો કાર ચાલે છે મારા પછી.
એ તો આવી તાના વાઢી નાખજો, બોલ બોલ ના કરશે તે મને.
પેલો તો તમ આ લ્યો
ચોકન નેદાન ઓલે
આયા છો આવ્યો અખવા જતો.
બોલ, કેટલા વાગે લે હતા સુધી હું કરતો તો
એ વાગે એ બધું. લા દાદે લો.
હું વાગા દાંતેરું લે.
હાલો એ કોવારો તો મોડી નાખી.
હવે પેલા પાટલા બેસો છો ને મને સાઈડમાં છો, એટલા મોડા આવો છો ને પાછા.
આ ચોરી ચોરી વાટ લઉં
અરે ચોરી નહીં વાટવાની, એ મથીન મથીન એટલી ઉહેરી છે, પેલું દરરોજ ઉગી હોય એની લે યાર.
તાન મારા ઓલે ઓલે છે.
તાન હું વ્યવસ્થિત કામ કરજો, પાછા મોડું ના કરો.
કેટલા કીધા એ વાળા ડોહા?
200 રૂપિયા.
200 રૂપિયા કીધા ઈ?
ઓહો,
ચાલશે ખરી ડોહા?
પાછા હું વાતો કરવા મંડે પાછા.
અચ્છા છે. નહીં આવે તો હું તાજો લઈ તો ચોખ્ખું કહી દઉં છું.
અરે અરે હું ફસફસ કરવા મંડે પાછા, કામ કરો ને યાર.
કોમ ચાલુ જ છે તાર.
ઓબા એને વ્યવસ્થિત કામ કરો ને રહી ના થાય તાન.
બહુ બખા કાકા ના કરશે ને કને નહીં ને દાય.
હું આ તો કહું ખાવાનું છે.
અલે હવે તો લાવી યાર તું મજૂર.
હા, આ તો લઈને આવ્યો તું.
હા, આ ગોળા તો ખરો જોવો તો ખરા તા એ.
હું કરે છે શીખા ચૂંટા ચૂંટ કરવા માંડ્યો સાથે? એ ચોરીના છોડ ના કાઢ, કહી દેજે થોડું વ્યવસ્થિત કામ કરે.
બાકી નાખે કઈ દે, બહુ બોલ બોલ ના કરજો.
આ તે બોલ બોલ ના કરજો, ના તો ઘેર જતા એ કંટાળે આવી ગયા તો નકર
ઓવા
તે ઘેર જાય તો હું પૈસા લે છી તાન.
હું પૈસા તો આલવી જ પડે ને.
હા, ઘેર જતા હતા ને પૈસા આલુ લે સર, એટલા મોડા આયા છે ને, હું ટાઈમ કાપી કાપીને પૈસા આલે પછી.
એ તમારે વાઢી નાખ્યું પડી, તમારા મજૂરીના 200 રૂપિયા તમારે કાયદેસર આપવા પડી.
હા મટુ સર, એટલા મોડા આવે ને રે નાહી જાય તો એ બધું ના ચાલે. હાર રિહાવવાનું નહીં કે રાગા રાગા કોમ કરે, સોરબો કાઢે ને પાછો.
હા,
કે મારા ડોહો તો મારા બગડ્યો.
એ તો કે કે એમ કે કે કંટી કે બહુ તો મજૂરી ના હોય એટલી બધી.
એને રેદો ભરવા નહીં કે અમારે નહીં ખબર નહીં પડી કે 200 રૂપિયા તો આખા ગામમાં જ ચાલે છે મજૂરી.
તાન તો હમણાં કે ખબર કે 90 રૂપિયા મૂકે, 90 રૂપિયા મરચું એ ના આવે.
90 રૂપિયા જો હું તો 90 રૂપિયા તો મેં દાંતે જો બોડાને ઠોકીને ઘેર ના આવી જાય.
બખડા ના કરશો લે, ફટાફટ કોમ કરો ને યાર.
ઓકા ના પાડજો.
તાના
મારું સારું નેદવાન ચાલુ કરી દીધું. અમને ચેતુભા તો બોલવાના જ છે. સારું
આ આયો બીજો મુહૂર્ત તે પાછો જોઈ ખરેખર પાડા જેવો થયો છે, કશું કામ કરતું નહીં આ.
લાવો દાંતેરું વાલો તાર મને.
તો હું બધા દાંતરા હું હંગાત લઈને ફરું છું. આ નહીં પડ્યું તાને.
તાર લાવો ને યાર તમે તાર.
આ એ કહેતો તો કે મારા ગાય દોવાની છે એમ.
અને
અરે 9-9 વાગે ઉઠું છું કે હું તો ગાય બાય તો વાગે હવે 5 વાગે ઉઠતો હોય તો.
પણ તાન 4 ની 10 ગાયો છે,
આ ચોળી કાપી નાખું,
હવે કાપી કાઢો તે.
પણ દોહી તો ફરક નહીં યાર.
અરે
વાટી નાખું,
હવે
પણ 5 વાગે
ચોળી
વાઢી નાખ.
ઉઠી તારા દોન.
બોળી જોઈ નહીં. હવ
આ એના પાટલા બે જા તું, હું આ બાદ જાઉં.
તું હેરાન કરવા છે તો કાપી જ નાખવાની કે
બહુ બકા કરે ને તો હું આ ચોળ બધું કાપી નાખી એનું ડોહા.
આ ચોરી કાપવાની, ચોરી લેવાની હે ને.
અરે ચોરું નહીં કાપવાનું, આ નહીં યાર, આ બોકંડું એવું લઈ લે. એના સોર બહુ મોંઘો છે યાર, 190 રૂપિયાનો ખાલી સોર જ છે.
તમારો પગ હતો શું હું વળી ન માર્યું હતા
તોય પગ ના હોય મારો, કોઈ દારૂ હોય તો છે.
તાનું
એ પેલું આને એ ગોડવાનું નહીં, કાપવાનું નહીં, મારતી છે નેતા થરમાં ઓમ કઈ ઓમ કઈ લેવાનું છો. ઓમ આ માટી હદું હો ગોડામ છે ઠેઠાને બરાબર.
એવું એવું.
અરે એ પોદો તો કાપું છું યાર, એ રીતે ના નેતા નેતા આ સોર સોર બગાડે તો 10-10 રૂપિયા કાપી લે યાર.
અલે યાર
તાને આ આમ આઘું કરી પછી આમ રાગા રાગા નેદા ઉતાર નહીં કોઈ.
મને ફાવશે ને તો જ હું નેદે, નકર નેદે નહીં યાર.
તાન
જો આપણને ગમતું નહીં.
તે ના નેદા તો ઘેર જા. તાન નેદે વગર નહીં આવડતું એમ
મને કીધું હોય ને તો આ ટોલાનો બાબત જ નહીં યાર.
તું કહેતો તું મને કે મજૂરી નહીં બોલતા, બોલાય તો ખરો મજૂરી, તું તારા જેવું કઈ બેવું તું.
પણ મને એ કીધું હોય ને ચેતુભાઈ જવાનું તો હું આબત જ નહીં. આ ડોલો તો બોલબો કરે, કંટાળો આવે યાર.
અને ડોલા કહે કે પોણી ચા ને મસાલા લેતો આવે, નકર જો આ ચોરું જોયું ને બધું, આ બધું ચોરું લાઈન લાઈન કાપી નાખે હું.
બધા છોકરો આવે.
હા તો હું કહું છું ભારો આટલું તું ગોળી થોડું કરી દઉં.
ઓવા અને મારા 210 રૂપિયા હાજરી લેવાની છે.
હા
હું હાલ જો નહીં આવે હું તારામાં કાપી લઈ, ચોખ્ખું કઉ છું.
અરે તું 4 જણા કહેતો તો ના તો તઈને ત્યાં હજુ ચો જો પેલો સાના આવશે પછી 10 વાગ્યા.
એ આવશે તો હવે.
તાન
આ ડોહલો ચમ રણે ચરે હ?
હા
હા
પેલા ટોલા
તો હજી આ
દાતરું.
આ જો,
શંકરિયો.
અરે તો જતો તું
આ એને કહેતો હતો કે મારા રાવણ કે તું તેમ ના જતો
રામના જતો ડાલુ નીકળી ગયું,
તે તારા ના જવા અંગાત તાન
તાન.
બસ ડાલુ જતું રહ્યું મૂકી.
તે ડાલા અંગાત તું જતું રહું તું કને 10 વાગે આવ્યો છું હું. તારી તારી ચેમ નહીં હાલવાની મારા તાન.
તેવું કરું ને તો કે જાઉં.
અરે ઓને નેદાવડાવવાનું છે તો પૂરા પૈસા નહીં આલું હું તો.
ઓહો, તમ
10 વાગ્યા
પૂરા 200 રૂપિયા થઈ ગયો.
હું તો બહુ રૂપિયા કઈ બોલાયો ને,
તે 10 વાગે આવ્યો છો તો 7 વાગે આવી જવું પડે હોય. 10 વાગે આવ્યો કે બાર 2 કલાકમાં તો 2 રૂપિયા વધા હશે યાર.
તમે નતું કીધું મારે રામના જવાનું હોય.
પણ આ કે મારે રાવણા જવાનું છે. મૂકું તું ફટાફટ આવી જજે. તો આજે કે મારે તો ડાલું જતું તો તું ચમ ના જતો તાન હવે.
હા તો લે હર્યું દાંતેરું, મને તો હોપ સરસ છે યાર. અને રાગા રાગા ને દો. આ જો ફૂલ ને બુલ આવી ગયો છે, એમાં ચૂંટી ના નાખો યાર.
હારું હારું, આ ઘરો
તાને અરે પારે લે એ બુહા. અરે યાર મને તો પકડી, આ તો રૂંખો છે, આ તો રૂંખો છે, ઠેલો મેલા છે.
હા, ખખડાવો બે બૈરા.
આ ડોહાન કહી દે વ્યવસ્થિત બોલો.
હા
ઓહો, જો આપણે બોલ બોલ કરે આપડા કોઈ ઇનામ દાડી જતા જ નહીં કોઈ દાડ.
નકર મજા નહીં આવે યાર હો, સાચું કહું.
ઓહો, આ તો તાર શરમમાં હું આવ્યું ને હું દાડી ના આવું યાર.
હા, તો હું કહી દઉં તો
ઓહો, અને જો ચા પોણી અને મસાલા
અમારે કોથરી
અલી કોથરી લે.
દારૂ નહીં, મારે પીધા વગર નહીં ચાલે.
તો તું ભાઈ શેઠ બે અમારા તું દારૂ
તું ભાઈ શેટો ના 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 આવડ્યા હોય નહીં ભાઈ, શેટોડા શેટો તું
પેલી પેલી પીછારી લઈને આય તું.
ના કે મારે તો પીધા વગર નહીં ચાલે.
ચો લઈને ચેવા મજૂર લઈને આવ્યો છું લે.
અલે એ વાત તો કરે ગણી યાર.
અને ઓયા ઓયા હું ઉભા તો રોતા એ.
આ 10 વાગ્યા ઓ પાર મે લાઈને હું સતારા હજુ હું શકે
આ તો ભાઈ કે છે કે મસાલા ચા ને બધું લઈને આવો ને કોમ નહીં થાય આટલા તો હવે.
તે તો તમારા પૈસામાં હું લાવું ભાઈ, મારા પૈસા ના લાવું હું તો.
અમારા પૈસા મેં લાવશે તો ઘેર હું પેલું એ લઈને જઈશું અમે, હું દાંતેઓ લઈને જઈશું ઘેર.
તે દાંતે દાંતે તો મારો છે.
તામ પછી અમારે ઘેર નહીં આલવાના પૈસા ઘેર.
હા ને હારું, એ તો બધું હતા ના મળે, મોડા આયા છો કશું ના મળે. હતા તું નેદવાન કર હેડ. તાને
અરે ત્યાં ત્યાં મસાલા કોઈ છે આ તો
કશું હાલ આવશે નહીં, હજુ તો ટાઈમ તો થવા દો.
એ ટાઈમ
હજુ તો હાલ આયા છો, 10 વાગે આયા છો તમે બધા. તાને
વાંધો નહીં. એ તો આતી કે મારા ચા મસાલા જોઈને ચા નાસ્તો.
કશું કોઈ નહીં મળે, તું નેદન કર નહીં યાર, માથાકૂટ કરે કર, કશું લાવવાનું નહીં, તું પાર મેલ.
હા તો લઈને આવજો તમે ફટાફટ.
અત્યારે સર એટલે મોડા આયા છે પાછા.
ગોડી ગાલ ના લે, ગોડી ગાલ પાર આવો તાર.
આવાનું ચોરું બધું જો અરે બહુ બોલ, હજુ બોલছি બોલ કરશે ને તો આનું ચોરું બધું કાપી નાખી.
ગોડી ગાલ.
અલે એ આવ કરવા માંડ્યો લે પાછો. અલે મને તો ખબર નહીં પછી ચોરીનો ભાવ કેટલો ચાબા માંડ્યો છું યાર, એવું તોરવાની નહીં.
ખાવ ને.
અરે હું ખાવા દે ઘેર શીશરું બીસરું રેતા ભરીને આવ્યો હોય તો આ ચોરીની બાપરે હું હાલત કરી નાખી મને.
અરે
અરે ના કોમ થતું તો ઘેર જાય યાર, આ નુકસાન. અલે હજુ તો ચૂંટા સાહેબ લે. અરે તું ઘેર જા, ના કોમ થતું તો ઘેર જા, આ નુકસાન કરાય વગર.
ભૂખ લાગી
તાન
પણ હમણાં તો ડાયરેક્ટ ખાધા વગરનું વાઈટ આવ્યું ચાય ને.
તે લે બધું દુકાન ભર લે. તાન નુકસાન
અરે જાની એ નહીં, મારું દારૂ બારું કરું જા.
ઉપર હતી મોઢું આવ્યું છું પાછું. તાન ચોર છે એટલું મને નુકસાન કરાવવા આવ્યા છું વાકન સ એટલા મોઢા આવશે ને. તાન અરે તમે પાછા થોડું વ્યવસ્થિત કામ કરો યાર, રાગા રાગા બહુ ઉતાવળ કરતા નહીં.
અરે આ અરે આ થતું નહીં, આ કોમ થતું નહીં.
એક તો જો.
આ ડોલાના માં દાડી નતું આવવાનું યાર. તું આવા ને આવા જો ઉધી રહ્યો કેતો ખરો કે ઓવાના આમ જવાનું છે લે.
એટલે પણ મને લે ગોદા મારું છું ને કોઈ વાટી નાખે હમણાં.
તાર કેવું તો હતું કરે ચેતુભાઈ જવાનું. આ દાંતે લઈ આ આવો કોમ કોમ તું લઈને આવ્યો તને?
તો મજૂરી કરવી પડે પૈસા તો મજૂરી તો કરવી પડે તો.
અલે પણ કેવું તો હતું.
અરે પેલો તો જોઈ યાર તમારો, પેલો તો જો
હા ચોકન જ્યો પાણી પીવા ગયો.
હું પાણી પીવા ઘેર જો રહી હે, આ ચોરી યાર ચૂંટી નાખે છે એનો તો આવા ચોરી લઈને આવું છું દારૂડિયા. તાન હા,
હા તો હું ખબર આવું ને આવું કરશે ને તો કોઈ બાપો મજૂરી નહીં આવે.
અલે પૈસા કમાવા તો બધા આવે યાર. આ જો આ ખાડા કરવા માંડ્યો જો, આને હું કહેવાનું મારે?
ભલે એ એમ કહું નહીં કોઈના દાટવાના છે ખાલા ગોડું
એ ખાડા નહીં કરવાના ઈ. તાન
અલે આ મને તો યાર આવું જ આવડે.
છું આર્યું
તમારે રાખો જ રાખો દાડી નકલ આ તમારે દાંતેરું અને હું જઉં બરોબર. એ તો આ ગોડા કરવાના હતા.
જોયું
જોયું જોયું, આ કામ કરતા જોર આવે છે, બીજું કોઈ નહીં.
એ તમે બોલ્યા એટલે
તાન અરે હું કશું બોલ્યો તો આ ખાડા કરવાના છે, મારે શેરવાનું નહીં. તાન
તો પેલા તમારે રાગ રાગ બોલવું પડે કે ભાઈ આગળ શાંતિ કોમ કરવા તો કોઈ મશીન નહીં તે ફટાફટ વાટી ગાલે રહ્યું.
એટલે રાગ રાગ બોલું છું યાર. તાન તું એ તો વાંધો નહીં, જ્યાં તે કોઈને પૈસા નહીં મળી તને નહીં મળી, તું નેદવાન કર.
પૈસા તો હાલવા જ પડે કાયદે છે તમારે.
તાન આ ખાડા કરવા છે ઓય ભૂંડ્યો આયો હે એવું કરી મેલ દીધું હાલ ના હાલ. તાન હું તને પૈસા નહીં મળી તાન.
કેમ
તાન આવા મજૂર તોય લઈને આવ્યો છું, અધૂરું મેલી જતા રહે સીધા તો.
એ
મારે તો મજૂરી આપવી પડે.
તાન
ચમ પૈસા આલવા ના પાડે રહ્યો?
આ તો એમ કે પૈસા ના મળી, આ તો એમ કે
પૈસા તો ના મળી પૈસા તો.
તાન મજૂરી કરી છે ને કે વાઢી નાખશું અમે તો.
આ નેદી નહીં અમે નેદી હા. ચમ પૈસા આલવા ના પાડે?
ઓહો
ના તો પાડે ચોડી બંધી અને ઘેર ગોહળું કઈ લઈ જાઉં અને ગાય નાખી દઉં. ના તો પૈસા આલે, પૈસા ચોખવટ કરી લેજે.
હું વધુ વાતો કરવા મંડ્યા છો યાર ગોડો ના શેના મંડ્યા છો કોમ કરવા?
હા તો હું કહું છું તો
આ નહીં થતું.
શું થાય છે? આ બેહી રહ્યા છો તમે તો બે જણા.
ના ના તમે નેદી નાખ્યું.
આ નેદી છો, નેદી છો, થોડું વ્યવસ્થિત નેદા તો હરાઈ ગયું નહીં.
એ તો રહી તો જાય, એ તો રહી જાય.
હા આવું રહું ના તો યાર. તાન
આ ચોરું કાપી બધું કયો
નહીં ચોરું કાપવાનું નહીં, આ તો બહુ ભાવ છે યાર. તાન થોડું આગળ આગળ નેદો તો ઉતાર નહીં આપડે.
ભાવ આ ચોરું બોરું હરી ગયું.
અઠવાડિયું તો વાજ મજૂરી કરવાની છે તમારે, બરોબર? એટલે રાગા રાગા કરો.
અઠવાડિયું નહીં આવું ના આવું કરશે ને તો કોઈ આવશે નહીં.
હા
અઠવાડિયું બે દાડા કોઈ નહીં આવે એકન તું.
ના થવા આવાજીને કમાવો એ આવે યાર. તાન
એટલે તમે એકલો ખેતર નહીં, આખા ગામના ખેતર છે તે આવું તો કોઈ નહીં કરતું હોય.
આ ચોરું, આ ચોરું, આ ચોરું કહેવાય, આ ચોરું કહેવાય, આ ચોરું કહેવાય, આ ચોરું કહેવાય.
લે જો એ પેલો વાઢી નાખ છે લે. અલે તારે ના કરવો તો રવા દે યાર, એ ચોર બગાડે નહીં. તાન
પૈસા માં આલ દે, હું તો હેડું ઘેર.
પૈસા તો ના મળી તાન, હજુ તો ટાઈમે નહીં થયો તાન.
પૈસા ચમ ના મળે? પૈસા ચમ ના મળે?
હા બા સોરની હું હાલત કરી જોજે.
એ સોન ના બોલ બધા ભાઈ જશે અમને.
તાન ભાગવાના નહીં આ.
પૈસા મારા પૈસા વ્યવહાર.
તાન
પૈસા આલો તે હવે મને કીધું કે બોલે લઈને આવો પૈસા આલો હવે બહુ બહુ રૂપિયા.
એ કોમ કર્યું છે તે 12 રૂપિયા કોમ તો કશું કર્યું નહીં એના પૈસા આલુ યાર. તાન
તને હું આ તમારા ડોસીએ ગોડી નાખ્યું આટલું બધું, આ નેદી નાખ્યું
આ ડોસી હોય તો અત્યારે તો આખું પતાઈ દીધું હોય. તાન ડોસી
તે ના તમારા ડોસીને લઈને અવાય કે આમ લંગાતી લંગડાતી આવીને ના નેદા.
ડોસી હોય ને વાત તો આપણે ડોશીઓ ચાંદી મરી ગઈ હોય, આ તો ગુધવા તો ખરા.
એ તો ઢોકી તો ઢોકી છે એટલે એવું કહેવા નહીં લે તારા. હા હા, મોટી મળી જતી છે તો ડોશી બાપડીને અમાર ટોટે
તાન
મને મારા પૈસા આલો, હું મારા પૈસાનો
પાછી છે એટલે
પૈસા આલો હવે. તમે કીધું તું કે મને બોલાવી લાવો ચાર જણને.
ધણી. અને મારામાં નેદું વેદું નહીં, હું હેડો ઘેર.
પૈસા પૈસા નહીં.
અને લાલે દાંતો લાવજે, મારા દાંતો લઈને હેડો ઘેર.
તે તું તે તો દાંતેરું તો મારું છે, 150 રૂપિયાનું છે લે. એ અલે આ દાંતેરું લઈને જાય છે લે. અરે તો
જો પૈસા આલ દો હવે.
એ પૈસા આલજે ને દાંતો લઈ જજે.
પૈસા તો નહીં મળી જા. આ દાંતેરું તો હું તારું ઘરું વાઢે તો દાંતેરું એ લઈ ગયો. મહિના પૈસા તારા હું તો કાપી લઈ.
અરે કહું છું કાલ મજૂરી આલજે કહું છું.
આ ઓના તો કોઈ દા મજૂરી ના આવું હું તો
જો ના, જો ના, બોલો
ચમ લે
ના.
ઓખા પાઈ પાઈ બોલો છે ને પાછો. ઓના કોઈ લાવતો નહીં યાર તું. અમે તું એમ કર, આજુ દાંતેરું લઈને અને વળગો હેડો, આપણે બેના અઠવાડિયું ખેંચવું પડશે.
હું કંકો હવે કે બે ત્રણ તો જતા રે હવે.
કેવું હતો તો હું કાલે બીજો મજૂર કર લાય તો આપણે બે લીગા ને દે.
બીજો મજૂર નહીં, તમારો કૂતરો અંદર ના પડી હવે.
અરે તું એ તો બોલવા માંડ્યો યાર.
એવું
તું તો નેદાઈ યાર. તાને
મને તો બહુ બોલતા નહીં કે હું તો વાઢિયા છે ટોટ્યા જુઓ.
કોણ વાટી નાખી?
હું ઓહો તાન
મને મને ના વાટી નાખી લે. પૈસા નહીં હાલવાના યાર. તમે યાર છટલી દાદાગીરી કરો છો કે મજૂરી કરવી ને?
મજૂરી કરીએ છીએ એના તો તમે પૈસા લઈ જાય છે અમે.
હા, તે મજૂરી કરવાના કોઈ પૈસા નહીં હાલતું તમને યાર. નેદામાં થોડું થોડું નેદ તો ખરો. તાન હું આ છોડ ના કાઢી પાછું તું એ પેલા
ઓય તમે કપાઈ જો હોય તું બહુ બોલશો તું.
રાગા એ જો જો છોડ ન માર્યો. એટલે આ છોડ ના ના મારવાના હોય, ખાલી થોડું થોડું સાઈડમાં સાઈડમાં કરી દે ને યાર. તાન હું અરે હા હા, મજૂરો તું લઈને આવતો નહીં યાર.
એટલે મને તો દૂધી
આ પેલો તો દારૂની વાતો કરતો તો પાછો. તાન કોથરી પીવાનું કહેતો તો.
એ તો સારું છે, કોથરો નહીં પીધો ના કે તમારું ફેવડી નાખવા બોડા દાંતે ઠોકવા દેતો.
હા હા, મોટું માથા ફેવરતો છે રે મારો.
તાન
તાન તારા બોલતા આવડતું નહીં યાર. તાન હું લે.
તે મને એવું ના કરતા ના કે ઠોચી હમણાં હું તો કોનોની હમણાં ખખાઈ દે મને.
અરે તું કોને કહું છું યાર? તારા ના ને તો ઘેર ઉપર તાર તું એ.
આ લેવા પડી રહ્યું તાન તમારું.
તાન અરે પૈસા તો નહીં મળે, પેલો દાંતેરું એ લઈ ગયો છે મારું.
પૈસા કાયદેસર આલ દેજો ને કે બૈરા ફાડી નાખે હું તો. એ દાંતે તો તમે જાતે ત્યાં લઈ આવજો.
તાન તું આ લઈને જતો રહે એના કરતી તું ના ને તો તું એ જાવ હતી. તાન હું તો કાલે બીજો દાર્યો લાય. તાન
હું તો ભેંસ વેચી માં તમારી પૈ દાન પૈસા પેલો ના તઈ તો ના મારા.
મારી નહીં વેકું. તબેલામાં કરંટ મેલું આ તો ખરો.
એટલે કરંટ મેલું કે તું તો ભૂંડ મેલું તો મારે લેવા દેવા.
તું જાને યાર, માથાકૂટ કરે વગર જોર આવા છે કોમ કરતા માં આ બધા નાટક કરી સીધો ને. તાન તો મિત્રો, તમે અમારો કોમેડી વિડીયો જોયો હશે અને આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો હતો ને જો આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.